ઓર્ડર થઈ ગયો છે, તે વસ્તુ ખુલતી કેમ નથી? કોણ કોનાથી ડરે છે?
એની કાર્યવાહી ક્યાં સુધી પૂગી છે?
એ ખુલે કાં નહીં રસ્તો?
એ આપણે મુખ્યમંત્રી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં આપ્યું.
બે બાજુ ડામરના મોઢા અડી ગયા.
સાહેબ શું કહેવા માંગે? સાંભળો, હું કયો સાહેબ?
ખુલ્લું કરાવી દઈશું જે
ક્યારે સાહેબ?
સાહેબ, અટાણે તાત્કાલિક આ ટ્રાફિકનો પ્રશ્ન એ જ એનું સોલ્યુશન છે.
2022 નો ઓર્ડર છે. આ 2022 નો ઓર્ડર, એને ખોલવાનો.
એમ નહીં હરેશભાઈ, સ્વાગત કાર્યક્રમમાં પ્રાંત સાહેબે કીધું હતું રસ્તો ખુલ્લો કરવાનો.
અરે આ ત્રીજી વખત, આપણે ચોથી વખત આવ્યા છે ને આખું ગામ દુઃખ નહીં, આખો તાલુકો દુખી થાય છે. આ 23 કિલોમીટર આમ ફરવા જવાનું છે.
તો હાલો ને તો. એ બહાર ગામનો રસ્તો છે, એ બંધ છે અત્યારે.
તો એક કામ કરો, અધિકારીઓને બધાને બસ કે ખટારા મોકલો ને ખબર પડે 23 કિલોમીટર ફરીને જાય તો.
કરાવશું,
ક્યારે
કરાવ, 10 દિવસમાં કરાવશું.
એવું તો પારકી સાહેબે કીધું હતું, સંકલનમાં અમે પ્રશ્ન લીધો, પારકી સાહેબને રૂબરૂ મળ્યા, એણે કીધું ચાલો કરાવીએ છીએ. પછી સાહેબે રોન કાઢી.
પાછો ઓલો ગૌશાળા પાસે હાલે એવો પુલ હતો સાહેબ, ઈ તોડી નાખ્યો.
સાંભળો સાહેબ, સાહેબે એવી રોન કાઢી કે આવો ઓર્ડર જ નથી, તો આ ઓર્ડર અમે ગોતી આવ્યા.
એ પુલમાં કઈ એટલી બધી ખરાબી નહોતી
આ ભગવતિયાનો
આ ઓર્ડર અમારે ગોતવા જવાનો સાહેબ.
ભગવતિયાનો.
કાંઈ વાંધો નહીં,
હાલો, અમે ઓર્ડર ગોતી આવ્યા, આ ઓર્ડર થઈ ગયો છે.
બરાબર.
તો હવે એનો એક ક્યારે સાહેબ સમય મર્યાદા, તારીખ હું ભાઈ?
અમલવારી કરાવશું ભાઈ, તમને 10 દિવસમાં પ્રોસેસિંગ કરાવી દઈશું, બરાબર ને? કરાવી દઈશું.
6 તારીખે.
હે, 6 તારીખ અને 15 તારીખ સુધી
6.
એ સાહેબ, પછી આ આરએનબી વાળાને બોલાવીને તમે કંઈક કયો એને કે આવી રીતે બધા રસ્તા
અમલીકરણ થઈ જાય.
કરી કઈ
બંધ કર્યા.
એ તો સોડવડી બંધ થઈ ગઈ.
સોડવડીનો રોડ ઓલો બોલ હતો,
ત્યાં સુધી
સાહેબ, ભેસાણમાં ક્યાંયથી અવાય એવું રહેવા જ નથી દીધું તમને ખુલ્લા શબ્દોમાં.
સોડવડીનો રોડ હતો, ઈવડો એ પુલ
કાંઈ વાંધો નહીં. હવે લેખિતમાં
રસ્તા
તોડીને
તમારે
ખોલાવો પેલા તો, અત્યારે અમુક રસ્તા
અરે કાં
હવે જે તમારી રજૂઆત
ખોલાવો.
અને કાં સાઈડમાં
છે,
સાંભળો સાહેબ, આરએનબી ની
ડાયવર્ઝન કાઢી દો.
એક એક બોલો ને,
જવાબદારી
સાહેબ બોલો સાહેબ,
બધા બોલો.
સાહેબ, આરએનબી ની જવાબદારી સાંભળો
તમારે જે કાંઈ રજૂઆત, મારી વાત સાંભળો, જે કાંઈ રજૂઆત છે લેખિતમાં આપી દો, અમે લેખિતમાં એને મોકલી દઈશું બધા
તો એક કામ કરો ને, ભેસણને ફરતા બેરિકેડ મારી દો, લેખિત મારી દઈએ, બંધ કરી દો ભેસણ આખું.
હા તો આપો લેખિતમાં, હા તો આપો લેખિતમાં. હાલો
સાહેબ, લેખિત નું કઈ આવતું નથી.
આમ થોડું હોય.
આ લેખિત તમને બતાવ્યો તમારું
આ લેખિત તો છે 2022 નું.
જો લેખિત છે હું તમને કહું છું, 10 દિવસમાં નિકાલ કરી દઈશું અમે.
ત્યાં સુધી અમને એક રસ્તો આપો કે અહીંથી વાહન હાલશે.
ઉભા રે સાહેબ, સ્વાગત કાર્યક્રમમાં તમે અમને 7 દિવસની પ્રાંત સાહેબે કીધું હતું,
10 દિવસ કીધું તું
10 દિવસ,
10 દિવસનું સ્વાગત કાર્યક્રમમાં જે આ વાત થાય છે એ જ રસ્તાની, એ જ મેટર હે, તો 10 દિવસમાં તમે ખુલ્લું
મુખ્યમંત્રી ઓનલાઈન.
એના થઈ ગયા હતા, તો સમજી ગયા.
તો કરાવ્યું નથી. હાલો તમે ખુલ્લું જ નથી કરાવ્યું. હાલો 10 દિવસ નહીં, 15 દિવસ થયા
10 દિવસ થઈ ગયા.
અને કોઈને જવાબ નથી મળ્યા સાહેબ પેલા નંબરમાં.
સ્વાગત વહી ગયો.
અને સ્વાગત કાર્યક્રમ સાંભળો સાંભળો, એક જ મિનિટ.
ના ના સાવલિયાભાઈ,
સ્વાગત કાર્યક્રમ કેટલી તારીખે હતો?
સ્વાગત આપણું હતું 23
23 તારીખ.
તો 25 તારીખે તો કાગળ મળ્યા બધાને કે 23 તારીખે તમારે આવવાનું છે.
તારીખ.
25 તારીખે કાગળ મળ્યા.
પ્રશ્નો તમે છેક બીજા દિવસ સુધી નાખ્યા છે, જેણે નાખ્યા ને 23 તારીખ આપણો હતો, 22 તારીખ સુધીમાં અમે પ્રશ્નો આપ્યા છે, 21 તારીખ સુધી આપ્યા છે.
અમે હા,
તો પછી અમારે પ્રશ્નો જવાબ નહીં, જવાબ તમને મળી જાય.
જવાબ તો કોઈને મળ્યો નથી સાહેબ. કોઈ કેદી મળશે? હવે તો હમણાં પાછું સ્વાગત આવી જાય.
ના ના મળી જાય.
સાગરિયા સાહેબ, પ્રશ્ન એ છે કે ગમે અહીંયા પુલ તોડી નાખ્યો ધડાધડ આ જેસીબી બોલાવી, તો એની બાજુમાં કઈ કોઝ ઓલું બનાવો, પેચ વર્ક કે એવું કઈ નહીં
હા હમ હા
તો જ
કરવાનું, કેળો સીધો બંધ, એમ મારું એમ કહેવાનું છે. આરએનબી ની જવાબદારી એ નથી આવતી. આ તમે જાઓ ગૌશાળા પાસે, એ છોટોડીનો આખો રોડ બંધ થઈ ગયો.
એ તો કામ ચાલુ નથી કરતા.
નહીં.
અરે ત્યાં તો આડા ઢગલા કરી દીધા જેસીબી મારીને જેસીબી
કાંઈ કોઈ 3 દી ત્યાં કોઈ નથી, છોડીને વયા ગયા, કોઈ આવતું જ નથી 3 દિવસ.
ત્યાં તો ડાયસ નો માર્ગ કીધો આપણાથી ઊંચો કરી દીધો. એ થોડો ફરી
તમે સાંભળો સાહેબ, આ જે ટ્રાવેલ્સ રહીને એ વિસાવદર કે તાલાળાથી આવે, એ વાયા બિલખા થઈ અને છોટવડીથી ભેસાણ આવતી હતી. હવે એ ભેસાણનું ત્યાંથી બંધ થયું. હવે એ ટ્રાવેલ્સ વાળાને જવાનું ક્યાં?
અહીંના પેસેન્જર મૂકવા કેટલે કાઢા જવા? આ તો કાંઈ નથી.
સાહેબ, આપણે એસટી તો મળતી નથી. પહેલી વાત તો એ, પ્રાઇવેટ જે સાધનો છે એ તાલાળાથી ને એક અમદાવાદની લાઈનની બે ગાડીઓ આવે છે અને સુરતની વિસાવદરની લાઈનની ગાડીઓ આવે છે. તો એને હાલવું ક્યાં? ખાલી એટલું કયો,
બધી બાજુ રસ્તા બંધ,
એને હાલવું ક્યાં?
આખું બંધ જ થઈ ગયું એમ કયો ને.
ભેસાણને બાનમાં લીધું છે આરએનબી વાળાએ, એવી રીતની સ્થિતિ.
એક જ રસ્તો ખુલ્લો છે રાણપુર વાળો. અહીંથી જુનાગઢ જવું હોય ત્યાં નથી મળતો, બાકી એક કોઈ રસ્તો ખુલ્લો નથી.
એટલે મામલતદારશ્રી હવે એનો
સાહેબ, તમે માનવતાના ધોરણે આરએનબી અરે તમે આ
માનવતા હું કરવા? શેની માનવતા?
એમ નહીં, પણ પબ્લિકને જોવાનું,
ભીખ થોડા માગીએ. માનવતા શેની એ માગતા નહીં, ભીખ નથી માગતા.
એ ભાઈ, એ ભાઈ, શાંતિ રાખો, માથાકૂટ કરવાનું નથી હવે.
હા હા ભાઈ, હા
આપણે અમે રસ્તો કાઢવા
અમે
અમે રસ્તો કાઢવાનું
આવ્યા.
રસ્તો કાઢવા આવ્યા છે, રસ્તો દેવાનો છો કે નહીં?
કહીએ સાહેબ.
ખાલી એટલું જવાબ દો.
એ હવે બોલાવી લીધો આરએનબી વાળાને.
બોલો.
એ સાહેબ આવશે ને પછી થશે ભાઈ,
તો સાહેબ તો આવવાના ને સાહેબ કાયમી અમને ટીકડી ચડાવી દે છે સાગઠિયાભાઈ.
બપોર પછી. જો
તમને મળવાનો એક જ હેતુ થયો અમારો આજે. સાહેબને જ્યારે ફોન કર્યો, સાહેબ કોર્ટમાં જ હોય, ખબર નહીં કેટલા કેસ છે, હવે અમને કેમ ખબર
ખોટું તો નથી બોલતા. અરે કોર્ટમાં છે ભાઈ, આજે આપણે ઓલો બિલા હટાવવાના થઈ ગયા.
કોણ સાચું બોલે ને કોણ ખોટું બોલે, એ તો
અરે ભાઈ,
હા સાચી વાત.
ઈશ્વર જાણે.
હા, ઈ હાલો અમે માની લીધું સાહેબ, માની
અરે એ ભાઈ, માની
અમે અત્યારે માની લીધું સાહેબ
લીધું.
એ છે જ, આપણે ઓલા બિલાનો
કોણ સાહેબ આપે.
પણ તમે સાહેબ સાંભળો, તમે જેટલું સાંભળ્યું ને એટલું સાહેબ અમારું સાંભળતા નથી.
પ્રશ્ન નતો. લઈ લે આમાં તારી લઈ લે.
અમારો અનુભવ છે, નથી સાંભળતા.
અરે સાંભળવા પડે મારો ભાઈ, એવું થોડું છે ના સાંભળે, સાંભળતા એ કરાવી દઉં, એ અમારી ઓફિસમાં છે, હું કરાવી દઉં.
તો પછી આ હુકમનું પાલન કેમ નથી?
એની હું ક્યાં ના પાડું. અને આરએનબીની જે વાત છે એને તો મારે સાહેબના ધ્યાને મૂકવું પડશે ને.
સાહેબ, આની તમને આ ભાઈ ફોનમાં
હા, આરએનબી નું
એટલે એ અમારા
બતાવ્યું,
સાહેબ ધ્યાનમાં
વિભાગમાં જ નથી આવતું ભાઈ.
તો આ ફોનમાં બતાવ્યું એની તમને અત્યારે કોપી કાઢીને દઈ
પણ એની તો છે, હું કોપી કાઢી સાહેબ?
ના ના, મને ભાઈ એ મળી ગયું.
આ લોકો તો આપણને આપી છે, આપણે થોડી કોપી દેવાની હોય.
મળી ગયું.
એ સાહેબને મળી ગયું.
સાહેબ, એ એક વિકલ્પ છે તમને હાથા માટે.
ના ના, કરાવી દઉં, એમાં હું ક્યાં ના પાડું છું. આ તો હુકમ મામલતદાર સાહેબ હું 22માં થઈ ગયો હતો.
હા, 22માં થયો છે તો એની
હા, અમલવારી
અમલવારી નથી થઈ,
અમલવારી નથી. એટલે એ દુઃખની વાત છે સાહેબ કે અમલવારી ન થાય, 3 વર્ષે અમલવારી.
ના એ કરાવી દઉં. હા,
તો મામલતદાર એટલે તો મને એવું લાગે છે કે આમ આદમી હાવ મામલતદારના હુકમનું પાલન ન થાય
તમારી સત્તાનો સાહેબ ઉપયોગ નથી કર્યો એમાં.
અને આ હુકમ છે ને સાહેબ, એ આખા ગામ માટે આ પેલું કરાવવું એ જવાબદારી, આખા ગામ માટે ફાયદો છે બધી પબ્લિકને.
અરે આ ટ્રાફિકની સમસ્યાનું સોલ્યુશન એમાં છુપાયેલું છે સાહેબ, આ તમને કહી દઉં.
ના ના, એ કરાવી દઉં.
એ તો આપણે પ્રાંત સાહેબને કીધું હતું, તમે હતા ને તેથી.
આ સમાજેથી આમ વાહન જાય ને સાહેબ, એ ભૂતનાથ પાસે જઈ શકે.
હા સાહેબ, કામ ચાલુ થાય ઓલા પુલનું, એટલે મારે ડાયવર્ઝન સાહેબ અહીંથી જ દેવું છે, આજ નહીં તો કાલ. આ એક જ રસ્તો છે,
વિકલ્પ જ નથી,
હા, એ તો બીજો રસ્તો છે,
સમજી ગયા?
વિકલ્પ જ નથી.
અને એ 1.5 વરે ને 2 વરે પુલ થાય ત્યાં સુધી શું કરવું?
એ તો બે વાર ગણવા જ પડે.
હે,
2 વર્ષ સુધી સાહેબ આટલું બધું ફરવા જવાનું એ તો
હા હા, હા,
ના ના, ના ના, એ તો હુકમ
તમે સમજી શકો.
એટલો સમય તો લાગી જ જાય ભાઈ. ઉતાવળ કરો તો ઉતાવળે આંબા પાકે.
ત્યાં આવડા જૂના બસ સ્ટેન્ડ નો પુલ રહ્યો સાહેબ, હજી આ બેઠા એટલામાં કોઈને ખબર નથી કે એને પ્રોસિડિંગ હું કરી છે, મંજૂર કર્યો છે કે નહીં.
ના ના, એ તો ટાઈમ લાગે.
બેરિકેડ મારી દીધા, કાયમનું થોડું સોલ્યુશન છે.
યા તો એને હમણાં ટેમ્પરરી ચાલુ કરો, ન તોડવાનો હોય હમણાં તો. જ્યારે
આવડું બનાવ્યું
ના, ભૂતનાથ પાસે જૂના બસ સ્ટેન્ડ પાસે હતો
આ બ્રિજ માનો કે હમણાં કામ નથી જ ચાલુ થવાનું તો એને ચાલુ કરી દો.
એટલે મેઇન બાજુ છે ને
મેઇન
મેન નદી
મેઇન પુલ
હા, નદી ઉપર
ઉપરનો પુલ
ઉમેર નથી.
જ્યારે કામ ચાલુ થવાનું છે ત્યારે એને બંધ કરો.
જે ગડર માર્યા
અગાઉથી બંધ કરીને બહુ લોકો હેરાન થાય છે.
એની સાઈડમાંથી નહીં ડાયવર્ઝન નીકળી જાય એમ છે સાહેબ.
ઈ હોતી અમે તેથી કીધું હતું સાહેબ, ઉગમણા ભાગમાં બે ખાલી સામાન્ય સિમેન્ટના પાઇપ નાખે ને તો અટણ રનિંગ પાણી વયું જાય એમ છે ને ગામ આખું ત્યાંથી જઈ શકે
હા,
હાલી હાલી સ્થિતિ એવી છે, હાલે
રૂખડાના ઝાડવા પાસે.
નહીં, આરએનબી વાળા આવે ને અમને ગામ લોકોને હારે લે 5 જણાને, બરાબર, સજેશન લે,
તો તે સુધી લોકો.
માર્ગદર્શન ટૂંકમાં એમ
માર્ગદર્શન લે, એનું સોલ્યુશન કાઢે.
બેઠક રાખી દઈએ ભાઈ આપણે.
કરો, એનું કરો સાહેબ.
તમે કેવી ટાઈમે બેઠક રાખી દીધી.
હા,
સાહેબ તમે અધિકારી
જ્યારે રાખવી હોય ત્યારે
જ્યારે એ આવે તો
આવતા હોય ત્યારે તમને અમને બોલાવો એટલે અમે આવશું.
અમે આવીશું
અમે નવરા છીએ.
હા, કઈ કઈ
અને એનું સોલ્યુશન આપ્યું, બરાબર.
આજ કરવાનું જીતાવી સુધી સાહેબ.
તમે તમારા જો ભાઈ વ્યક્તિગત કામ લઈને તો નથી આવતા,
નહીં
લોકો
જાહેર બધું.
સાહેબ, લોકો હેરાન થાય છે ને, અમે એ સમસ્યાની
હેરાન થાય
પછી બીજા નંબરમાં સાહેબ ડાયવર્ઝન,
પીડા તમે જોવો ને સાહેબ, તો અહીંયા ખબર હોય. આ તો હવે સાહેબ જાહેરમાં કહેવાય નહીં, ન્યાય પાછા એ જે બેહેડા ને એ 100-200 દિવસ જવા દે છે.
હા,
આ જાહેરમાં અમારે કહેવાતું નથી.
એ કાંઈ હોય ને બધાને પેટ હોય, એને કાંઈ પગાર ન હોય, 250 રૂપિયાની પગાર હોય.
ટૂંકમાં આખું સોલ્યુશન આરએનબી વાળાથી નીકળે એમ છે સાહેબ, બરાબર. આપણાથી તો કાંઈ નથી થાય એમ.
ના ના, બરાબર છે ભાઈ.
હવે ચોપડી તારીખ ઠોકી દીધી.
જે તારીખ આવશે હું તમને ફોનમાં જણાવી દઉં, તારીખ રાખી આપણે બેઠક કરીએ. તમે
હું તમને શું કહું છું કે અમે આટલા જણા આવ્યા એવું તમે આરએનપી ના સાહેબને કહો કે ભાઈ મારી તો આ રીતની રજૂઆત આવી છે, એ લોકો તમને મળવા માંગે છે, કેદી
એની તારીખ
નહીં નહીં નહીં, લેખિતમાં આપશું.
આવો,
અને એક તમારા પાવર ઉપર મામલતદારશ્રીને જે હુકમ છે એ હુકમનું પાલન
એકાદી વાર નહીં થયેલ આપણે એકાદી વાર તો જવા દેવું જોઈએ.
એની તાત્કાલિક અમલવારી કરાવો.
થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે આ હુકમનું પાલન થાય અને મામલતદારશ્રીની ખુરશીનો જે પાવર છે એ કાયમી રહે.
હા, ને આ વસ્તુ સાહેબ ન થઈ ને એટલે ગામ આખું મોટું મોટું તમને કહું આંદોલન
ગામ નહીં, તાલુકો દુખી થાય.
અને સાહેબ આ
થાય અને રોડ બંધ થાય આખું.
તમે અઠવાડિયામાં સોલ્યુશન નહીં લાવો ને, આ બેઠા છે ને એની હાજરીમાં કહું છું કે અમે એક તારીખ નક્કી કરી અને ચોકડી રહીને ત્યાં ચક્કાજામ કરશું, એક દીનો કાર્યક્રમ કરવાના છે.
આપણે તારીખ આપો ને, પણ આપણે તારીખ નક્કી કરો ને, એમાં આપી જ દો તારીખ. એક દી નો શું કરવા, સોલ્યુશન ન થાય ત્યાં સુધી.
હા, બરોબર.
એક દિવસનું નહીં, સોલ્યુશન ન થાય ત્યાં સુધી.
આ તમને મૌખિક રજૂઆત કરી છે, એનું જો ટૂંક સમયમાં રિઝલ્ટ નહીં મળે ને તો સાહેબ અમારા આ છેલ્લો ઉપાય આ છે.
સાંભળો, તમારે સાહેબે 10 દિવસનો સમય આપ્યો.
અને હરેક ગામ
હા,
સાહેબે આજે 10 દિવસનો સમય માંગ્યો છે,
10 દિવસનો સમય આપ્યો સાહેબ.
એની ક્યાં વાત છે ભાઈ, એનો ઓર્ડર છે ભાઈ ખુલ્લો કરવાનો.
આપણે આપ્યો.
આ 6 તારીખ થઈ ને સાહેબ, 16 તારીખ સુધીમાં
આ રસ્તો ખુલ્લો કરવાનો ઓર્ડર
16 તારીખે આપણો
સોલ્યુશન નહીં આવે ને,
છે, 2 વર્ષ પહેલાનો ઓર્ડર છે યાર.
કાર્યક્રમ.
હવે 10 દિન ક્યાં વાત છે?
જો 16 15 તારીખે સાંજ સુધીમાં સોલ્યુશન ન આવે તો 16 તારીખે બધા રોડ બ્લોક કરી
નો આવે
16 તારીખે અમે જન્માષ્ટમી છે.
નાખે. આપણે દુઃખી થાય છે ભેસાણ તો ભલે બધા
લખાવી દો, બધા રોડ બ્લોક,
બધા રોડ બ્લોક કરી
બધા રોડ બ્લોક.
અમે ખુદ ટ્રેક્ટર આડા રાખીને મૂકી દઉં છું.
16 તારીખે જન્માષ્ટમી
અને એમાં બધા ગામડા જોડાય, રફાળિયા,
એવું જ હોય ને,
એક અરજી લખીને આપણે જ આપી દો તારીખ.
કણાકા, ખોડોડી બધા જોડાય એમ છે, બધા ગામના
બધા હેરાન થાય છે, બધા હેરાન થાય
એક અરજી લખીને આપણે જ આપી દો.
બધા.
16
ના ના,
એ જન્માષ્ટમી હોય તો
એ જન્માષ્ટમી હોય તો અમારે કાનો ત્યાં જન્મો તો એ જન્મો તો એ કઈ પ્રશ્ન નથી, પણ અહીંયા કાનો જન્મવો જોઈએ રસ્તા આવે.
જન્માષ્ટમીની વાત કરો છો, જન્માષ્ટમીની રૂટ યાત્રા જ નથી હાલી કેમ જો આ ન થાય રથયાત્રા ક્યાંથી નીકળે એમ છે તમે કયો છો?
છોડવડી વાળાને વાહન લાવવું બિચારાને રાણપુર જવું, રાણપુરથી અહીંયા આખું કેવું ચણાકા વાળાને મોટું વાહન લાવવું છે તેને આ બરવાળા થાય.
અરે એ નથી હજી આ હરેશભાઈ, અરે હજી આ મોસમ થઈ નથી, મોસમ થયું તો અહીંયા યાર્ડમાં માલ નાખવા જાવ ને તો આમ રફાડિયા થઈને જાવ આવવાનું યાર્ડ.
આ રફાળિયા થઈને જવાનું,
અને ટેકાના ભાવમાં સાહેબ બધી ખેડૂતને નાખવા દો. આ ગામના ને ગામના 300 લેતા હોય તો એ રફાળિયા વાળા આમ ફરીને લઈ જતી 900 રૂપિયા કેને ભાવ
છોડેડી વાળાને ક્યાં ફરીને આવવાનું, ચણાકા વાળાને ક્યાં ફરીને આવવાનું?
900 માં ન આવે.
ક્યાં ફરીને આવવાનું?
તમે સાહેબ આ એક જ મિનિટ, આ રસ્તો છે ને સાહેબ, જે હુકમ છે ને સાહેબ એ ખુલ્લો કરી નાખો એટલે બધું છોડી દે,
એટલે આટલી અમારી રજૂઆત છે.
ઈ કરો ને ભૂતના અહીંયા જૂના બસ સ્ટેન્ડ પાસે છે ને સાહેબ, વૈકલ્પિક વ્યવસ્થા આપો નદીમાં, સાઈડમાંથી મોટા વાહન નીકળી શકે એવું છે.
સાઈડમાંથી મોટા વાહન છે એ ત્યાંથી વહી આવે, નીકળી શકે એવું.
આપણા બે પ્રકારની રજૂઆત છે. છોડવડી વાળા રસ્તાને ખુલ્લો કરો, ભૂતનાથ પાસે અથવા તો ગમે ત્યાં તમે ડ્રાઈવર્ઝન આપો, અને આ જે ડાયવર્ઝન આ ખુલ્લો કરો જે મામલતદારશ્રીનો હુકમ
ખુલ્લો કરો. આ રસ્તો જે રહ્યો મામલતદારને અડીને એ ખુલ્લો કરવાનો.
જયસિંહભાઈ પલ્લાવાળી બજારનું પેશકદમી ખુલ્લી થાય ને.
છે.
નહીં નહીં, આ રસ્તો જ આખે આખો એને ખબર જ છે.
એ બધે ખબર.
સાહેબ હુકમ કર્યો પછી ક્યાં વાત છે?
એની બજાર છે એ આપણને ખબર નથી, પણ બજાર છે એ આરએનબી માં છે, આરએનબી ની બજાર છે એ ખુલ્લી.
હા, સરકારનો રસ્તો છે.
એને હુકમ કર્યો ખુલ્લો કરવાનો, સાહેબ જ કરેલો.
ઓકે સાહેબ, આ અમારી ત્રણ રજૂઆત છે મુખ્ય.
ના, મેં કીધું આપણે વાત.
હા,
આરએનબી વાળાને.